જેના હોય પરા પૂર્વના ખાતા, એને આવીને એ મળતા, એના હૃદયે ભાવ અનેરા ભરતા, મનખા અમને ક્યારે રે મળે. કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતના ગામે ગામમાં રામસાગર અને મંજીરાના તાલે ગવાતા મોડી રાતના ભજનના સુરો હવે વિરમી ગયા છે. માનવ સેવાની વાતો તો પુસ્તકોના પાનાઓમાં જ રહી ગઈ છે. ગમે તેવા કપરા કાળમાં શાશ્વત ધર્મની જ્યોતને પ્રજ્વલિત રાખનાર સાધુ, સંતો, જતી, સતી અને ભક્તોના અંતરના ઊંડાણમાંથી એવી અમર વાણી પ્રગટ થઈ કે ધર્મ અને શાસ્ત્રોના ગહન સિદ્ધાંતો સરળ તળપદી ભાષામાં વહેતા થયા અને નિર્મળ નીરની જેમ વાણી વહેવા લાગી. એવા જ પરમ સંત રાજેને આજે આપણે વંદન કરીએ. અંદાજે 17મી સદીમાં ગુજરાતમાં આમોદ પાસેના કેરવાડા ગામે સંત રાજેનો જન્મ મુસ્લિમ સમાજમાં થયો હતો. સંત રાજે વિશે બહુ માહિતીનો અભાવ છે, પણ તેમના પદો પ્રેમ લક્ષણા ભક્તિથી ભરપૂર છે. સંત રાજે કહે છે, હરી મેં હવે કેમ રહેવાય, હું પણ આ તે કેમ સહેવાય. મોહન તું વાત સાંભળ મારી, હું તો બેઠી સૌથી હારી. દુર્જન દેશે મુજને મહેણા, મારા તમસું લાગા નેણા. જ્યારથી મારા નયનો મારા શામળિયા સાથે મળ્યા છે ત્યારથી એમ થાય છે કે હવે આ સંસારમાં કેવી રીતે રહેવાશે. તારા ઉપરના પ્રેમના કારણે આ જગત મારી હાંસી ઉડાવે ને મારી ઉપેક્ષા કરે છે. બીજી તરફ તારો વિયોગ હવે સહેવાતો નથી. હે મારા વાલા, મારા સ્વામી, તું તો પ્રેમ રસનો સાગર છે. તને પામવા તો આખું ગોકુળ ઘેલું થયું છે. જેને મળ્યો તું મોરાર, તેને મુકાવ્યા ઘર બાર. રસિયા છો રાજેના નાથ, સર્વે સોંપ્યું તમારે હાથ. હે મારા નાથ, મારા પ્રિયતમ, મેં તો મારું સઘળું તને સમર્પિત કર્યું છે. વાલા ચડ્યા ન ઉતરે આળ, જુગમાં રહેવું મહાજંજાળ. હે મારા વાલા, હવે તો જગમાં બધા મને મેણા મારે છે. હવે તો તારા મિલનની ઝંખના જાગી છે. સંત રાજે કહે છે, ઘૂમે રે ગોરસડું મારું, પીળી પલવટ વાળી રે, મહિડું મારું મેળ ન આવે, તુજને અદકા ટાળી રે. પ્રીતે મન પર બોધીએ રે, સ્નેહની શેરી શોધીએ રે. મને ઉર સાથે એમ લીધી, જાણે અમૃત પેરે પીધી રે. મોહનજી તમે મોરલા હું વારી રે, કાંઈ અમે ઢળકતી ઢેલ આશ તમારી રે. સંત રાજે કહે છે, મારા મનગમતા મહારાજ, મારે ઘેર આવો ને, હું તો તલસું તમારે કાજ, હસીને બોલાવો ને. હે મારા મનગમતા મહારાજ, મારા ઘેર પધારો, હું તડપી તડપીને તમારી વાટ જોઉં છું. મને પ્રેમ ભર્યા હાસ્યથી તમે ક્યારે બોલાવશો? હે મારા વાલા. સંત રાજે કહે છે, મૂક્યા મન કોનું ન થાય, તારી શરમે જદુરાય. આવી સરવ દેવતા ભાળે, તાહા ઇન્દ્ર વિમાન ન ચાલે. અરજ તું અપરાધ ધણી, કાન ધરે કીર્તાર, કાન ધરે કીર્તાર, કળા તું રાખે મારી. અવર મળે નહીં આશ, આશ છે એક જ તારી. અરજ તું અપરાધ ધરી, કાન ધરે કીર્તાર. હે મારા નાથ, મારે તો તારી જ એક આશા છે. સંત રાજેએ ગોકુળ લીલા, ચુસરા સોહાગી, વૈરાગ બોધ, દાણ સમૂહ, વ્રેહ ગીતા, બારમાસ, ગરબી, મહિના, તિથિ એમ હિન્દી અને ગુજરાતીમાં 3000 જેવા પદો અને 6000 જેવી સાખીઓની રચનાઓ આપી છે. ઉદ્ધવજી કરુણા કીધી કહે રે રે, જશોદા નંદજી પૂછે પેરે રે. ઓધાજી એમ ઉચર્યા વાણી, વારું મુખિયા છે સારંગ પાણી. શ્યામા શ્યામને સંભારે રે, જે મળતા જમનાને આરે રે. તે વનવન કીધા આંસુડા ઢાળતી અબળા રે, આંસુડા ઢાળતી અબરા રે. આમ સંત રસખાનની જેમ જ પ્રેમ લક્ષણા ભક્તિના આદર્શ સંત રાજેને આજે આપણે ભાવથી વંદન કરીએ.